અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં વહીવટી તંત્રના તેર વિભાગોની છપ્પન જેટલી સેવાઓનો જાહેર જનતાને લાભ આપવામાં આવ્યો હતો. સાથે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકાના પ્રમુખ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યાર સુધીમાં નવ તબક્કાના સેવા સેતુના કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યા છે. એ દરમિયાન અંકલેશ્વર નગરની અંદર એકવીસ હજાર જેટલી અરજીઓ નિકાલ કરવામાં આવ્યો છે અને તેર જેટલા વિભાગો દ્વારા પંચાવન જેટલી સેવાઓ એ છેવાડાના વ્યક્તિઓ તમામને આનો લાભ મળે અને એ હેતુથી આ કામગીરી કરવામાં આવી રહી છે. આજે પણ અહીંયા મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા છે. તમામને સાંજ સુધીમાં તમામ લાભાર્થીઓને એના લાભો અહીંયાથી મળશે.
મને પીએમ સ્વનિધિ તરફથી પહેલાં દસ હજાર અને બીજી વાર વીસ હજારની લોન મળેલ છે. તે સહાય માટે હું મારો વ્યવસાય સારી રીતે કરી શકું છું અને મારા પરિવારનું ભરણ પોષણ સારી રીતે કરું છું. હું નરેન્દ્ર મોદી સાહેબ અને નગરપાલિકાનો આભાર વ્યક્ત કરું છું.
આજ રોજ સેવા સેતુ પ્રોગ્રામમાં મને આયુષ્માન કાર્ડ બનાવવામાં આવેલું છે, જે ભવિષ્યમાં ઓપરેશન કરવામાં આવે છે તો તે ખૂબ લાભકારક છે અને તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.